તો મધ્ય ગુજરાત બાદ હવે ઉત્તર ગુજરાતમાં સૌથી મોટો ખેલ. મોડાસામાં સિંચાઈની નકલી કચેરીને લઈને તપાસ. નકલી સિંચાઈ કચેરીના દસ્તાવેજ કબજે કરાયા છે. કોમ્પ્યુટર, સિક્કા સહિતના દસ્તાવેજ કબજે કરવામાં આવ્યા. ભાડાના મકાનમાં ચાલતી હતી નકલી કચેરી. ડેપ્યુટી ડીડીઓની અધ્યક્ષતામાં અધિકારીઓના જવાબ પણ લેવામાં આવ્યા. જિલ્લા કલેક્ટર અને ડીડીઓ દ્વારા તપાસ કમિટીની રચના. તપાસ કમિટીનો અહેવાલ ઉચ્ચ કક્ષાએ સોંપવામાં આવશે. શૈલેષ અમારી સાથે જોડાઈ ગયા છે. શૈલેષ, એક કમિટીની રચના કરવામાં આવી છે અને એ જ રિપોર્ટ સોંપશે, કારણ કે દસ્તાવેજ પણ તેમણે એકઠા કર્યા છે. આ આખી નકલી કચેરીની જો કૌભાંડ છે એમાં વધુ શું અપડેટ મળી રહી છે?
જે પ્રીતિ, જે ગઈકાલે કથિત નકલી સિંચાઈની કચેરી જે મળી આવી છે, આ સમગ્ર બાબત બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા દ્વારા આજે એક આખો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. જે કચેરી નકલી ચાલતી હતી એની અંદરથી દરેકે દરેક જે વિભાગીય કચેરીઓ છે દરેક તાલુકાની, એના સ્ટેમ્પ મળી આવ્યા છે, બિલો જે છે કોરા અલગ અલગ દુકાનોના એ બિલો મળી આવ્યા છે. ત્યાર પછી જે મેજરમેન્ટ બુક, જે સરકારી બુક કહેવાય, એ પણ ત્યાંથી મળી આવી હતી. પૂર્વ જે સિંચાઈના અધિકારી અને હાલના જે સિંચાઈની અધિકારી એ બંને પણ ત્યાંથી મળી આવ્યા હતા, જેના કારણે ધવલસિંહ ઝાલાને એક આશંકા થઈ કે ચોક્કસથી આ સિંચાઈની નકલી કચેરી છે. ત્યારબાદ પોલીસને જાણ કરાઈ, ડીડીઓ કચેરીમાં જાણ કરાઈ, ડેપ્યુટી ડીડીઓના દ્વારા સમગ્ર બાબતે તપાસ શરૂ કરાઈ. જે કોમ્પ્યુટર, સીપીઓ વગેરે જે કોઈ સ્ટેશનરી હતું એ તમામ હાલ તો કબજે લેવાયા છે. અરવલ્લી જિલ્લા કલેક્ટર અને ડીડીઓ દ્વારા જે એક સમિતિની રચના કરવામાં આવશે, સમિતિનો જે કંઈ અહેવાલ આવશે એ રિપોર્ટ ઉચ્ચ કક્ષાએ જાણ કરવામાં આવશે અને ઉચ્ચ કક્ષાએથી જે કોઈ આદેશ થાય એ પ્રમાણેના પગલાં લેવામાં આવશે એવું હાલ ડીડીઓએ જણાવ્યું છે. જી.
બિલકુલ, આભાર શૈલેષ તમામ વિગતો માટે.